એ જલ્દી ફટાફટ કાઢ જે જે માર મોડ થાય હજુ કરે આગળ ઓર્ડર જવાનું છે. હું કાઢું એટલે પૈસા કાઢ કર મામ એક કેમનો હોટલ વાબુ થઈ ગઈ. શું તમરી કરી રે એટલે તું એટલી બધી બોલતો જ ના લે, પણ જલ્દી કાઢ કે હેટ કે એટલે તો પૈસા માંગવાના રીત તારા. યા મન હમણાં હમણાં થાપા હમણાં કાઢ નાખું પૂરા જવાના વળી તો પોલીસને ફોન કરવો પડશે. ભિખારી બનીને આટલી તમરી કરે ઉવો. આ તો લાજો
有人，
જો આર્યું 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 તમરી કરે. આઈ તો જલ્દી. ઓ આઈ જો કાઢ લે જલ્દી નકમા આ આવું જ છું સાહેબ. હાલ જાય ફોન કરે કરે તો પોલીસને ફોન કર્યો. લઈ હટ હટ મે
कमायला बाबू भाई ऐसे डायरेक्ट बाबू तेरा तो गेम बजाना पड़ेगा।
બીજા નહીં, બીજા 100 રૂપિયા નહીં ના બીજા હટ. આવ્યું છું. આ તો 10 રૂપિયા 50-500 રૂપિયા આલીને ગયું છે કે કેટલા આલે એમ? હન 200 300 400 રૂપિયા આલીને ગયું છે. દાડામાં 2-3 લાખ રૂપિયા આવતા જ છે માર તો. આ તો જ્યાં જાણા છોકરો ના દીવ ફરતો છે. અમે શું બાદ જવું? આ બાદ તો જઈને આ જ છે. આમાં આ બાદ જવું પણ એ બાદ તો ઘર શું નહીં જવું. મારી કાશી રોકડી થઈ ગઈ છે. આઈફોન ફોન કોઈ ઉપાડતો નહીં. ચલો લઈ છીએ એરિયામાં શું છે? ઓ એરો હું આવું હાલ જ બરોબર. આ તો કોઈ એક બે ઘર બાદ છે ઓર્ડરમાં એરો પટાઈને આવું.
有人，
એ પેલો રહ્યો મને દવા દેજે કાન. શું કરું લે? એ અંદર શું કરું કાકા?
હા, કોઈ નહીં, આ નાળો હમો કાઢતો પણ નીકળતો નહીં.
આમ જલ્દી કાંઈક પૈસા કાઢજે, મારે મોડું થાય ત્યારું.
કેમ પૈસા કાઢું છે?
આપડે લાવો ને કમિશન પેલું
હનું કમિશન વાળી?
કમિશન નું મૂળ હું રોજ માગવાની આવતો ને તો ખબર જ નહીં.
ના,
માર દાઢો પાડે નહીં હમણાં.
માપા તો કોઈ રૂપિયો નહીં. આ હું જ મજૂરી આવ્યો છું ને હું.
લ્યા આ તાર આ ડાયટો હાજી રાખ્યો તો એને.
આ જો, આ જોજે પેલા ગુજો જો, આ ગુજો જો, આ ખાલી ખટ નહીં, આ ગુજો.
અમે ઝાપોટ હમણાં.
આ ગુજો જો કપડ. અરે કશું નહીં, જો ગુજો ગુજો, આ જો, આ ગુજામાં જો કશું. હા,
હું બહુ લો પર ઝાકો તું એવો લુખ્ખો આરા લુખ્ખા. પોલીસનો ફોન કરું બોલ. લાજો જ નહીં.
હું થયું?
આરો આરો ધપેલું કરા ભલી કરા હો તમરી કરો સાહેબ. આરાવ પોલીસને ફોન કર્યો.
અરે પણ પોલીસ ને હશે તો એ માનવું કરે, અમારા પાસે રૂપિયા નહીં.
તમરી ના કરો ને કરો પણ.
એ તમે તો એ કરો.
તમરી મી શું કરીએ પણ તમારા તો મમ્મી પૈસા આલો.
પણ પૈસા નહીં.
અરે તમે હું કામ કરો એટલે?
આ નાડા મૂકવા આવ્યો તો, લેવા આવ્યો તો, મૂકવા છો.
હા, તો બીજું કહું, મારે તડકો લાગે મને તો.
ઓય.
મેં એસી માં રેલા ખરા ની મમ્મી તડકો થાય.
એસી માં રે એમ તો કેટલા કમાઈ મારી.
વધારે તો નહીં કમાતો, પછી તે 80,000 કમાવું. એટલા જ કમાવું.
આટલા બધા?
હા.
આ હું નળો મૂકવા આવ્યો તો ને 100 રૂપિયા જ ખાલી.
હા, તમને તો હું મળવાથી
એ આમાં હું કોઈ ડોક્યુમેન્ટ જો બંધ બાબા પેલું એડમિશન લેવું હોય.
એ એડમિશન લેવા માટે આમાં ડોક્યુમેન્ટ નહીં, આ ખાલી બુસર બુસર ફાળી નાખીશ, આઈ જાય માંગા.
હા,
હું તને કહું ને ગામડામાં પહોંચી જાઉં.
તાણ એમાં હું જો
એમાં કશું ના જો, ડોક્યુમેન્ટ એકલો જોઉં ખાલી.
ડોક્યુમેન્ટ.
હા, ડોક્યુમેન્ટ ના જોઈ ભૂલી ગયો તો ડો હતો આટલો. અને ઈ મારે બુસર બુસર ફાળી નાખવાનો અને પગ પગ ના મારે તો આટલું બધું કાપી નાખવાનું.
હમ
એ કમ કરો, પગ જ ઉલાય નહીં તો વાંધો નહીં.
હમ આટલા હેડવા થાય એટલે
ઈ નહીં કહેતો.
તાણ.
અને જો અત્યારે તારે આબુ માંગા તો ઘેરથી લુગડો જ બદલતા હો.
ઓહો.
હું આ લાવ્યો જો.
ઓહો, અંગ્રેજી.
આ તો ના મળું.
પણ એક નોટ તો આલો, હું એડમિશન લઉં એટલે.
એ એડમિશન હોય તો તૈયાર થઈને આવે ને એટલે આલે જો રહ્યા.
હમ
અને હજુ કે આ તો આટલા જ હું તો બોલો, હું આમ હા તો પોલીસ વાળા જો કે આવું હું તો શેઠ છું અને બીજા ને છેલ્લા છેલ્લા કમાતા છે દાડાના 10 10 અન છેલ્લા ખબર હે 20 તો માણસો માર પાસે ઈવન કેટલી મજૂરી આલું 10,000 તો એમને.
હમ છેલ્લા એ 20 નહીં, 21 હું થઈ ગયો ના.
એ રહ્યા એ તો હું મર્યો હતો ને છેલ્લી મજૂરી આલું કહું.
હા. હમ
હા, 6-7 હજાર તો આલી જ દેતો.
હું તો ભેગો આવી ગયો. હાલો.
આઈ જો.
હાલો.
હું દઉં.
હમ
આ બસ થોડી વાર રહી.
સારું.
અરે તો પેલી રેલ દઉં. પેલું એર્યું ના આવે પેલું પાવતી પાવતી હો તો ઓય કણ આઈ જો ને એડ્રેસ. તારો મોબાઈલ નંબર બોલજો, આઈ દઉં.
નાખે જલ્દી ગામ
જો તે જોયું દાદા. શું બોલે લા તું? નંબર
હરખી જ બોલ કે હાલ તો હજુ એડમિશન થયું નહીં પાછું.
ઓલે આ તો ગોડો, પેલો ગોડાનો નંબર બોલવા દે.
ખોટાય
91 294.
1 2 94
ઘરમાં કોઈને તું તો 94.
કરો. આ સાચો નંબર. હા, અરે અમાર વીઆઈપી નંબર આવ્યો. મોકલી દીધું, હું મોકલું થોડી વાર રહીને.
સારું. હા, મને એક વખત વિચારવા દે. હું 2 મિનિટમાં આવું. હા બસ. આ હેરે લઈને જાઉં. પેલા પાસે તો રકા બેટી, મા પાસે તો ટોકર હાઈટ ના 70 મળશે મન તો તાણ આપો
ફૂલ આયા પાછો હો. ઓહો, ફૂલ તો આવી જાય.
रुको जरा, सबर करो।
લાલ કલરનો ફૂલ તો વેલને લાલ કલર.
बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का।
હા, સુગંધ તો સારી છે હો.
हाँ।
આ ગરબો આખો ઢંકાઈ ગયો ફૂલ એલેથી તો આખો ગરબો ઢંકાઈ ગયો. આ ચિયો આવી પાછું આવી કંદાવતી બજાર શું છે તારે?
એ હું કરું? એટલે ઓય તું કોટા છે મેલું એટલે મને વાજો.
એ વાગે ભાઈ, તું ભિખારી છું.
ઓય હું કરું?
શેમ હું કરું છું એટલે મારી જગ્યા હું ગમે તે કરું, તારે હું લેવા દેવા?
નહીં એટલે તું ઊંચા વાળી છે બોલું એટલે તું લે.
એટલે હું વધારે
આ જોયું ખોટું ના દ્યો.
મોટું મોટું નાની હમણાં શું બને લે. અને કે બુ બકે હું લે, આ રકે બુ નાખી દીધું તારું.
અલ્યા એટલે વાંધો તું કોણ કોણ આલે લે બોરા લસ પોલીસ ફોન કરું શાંતિ રાખજો.
પોલીસને ફોન કરે તું ગમે તેમ ફોન કરી મારે છે એટલા ટકા. અરે અને કવર લઈ તો મન બકાવા આવ્યો એને.
આઈ તો પોલીસ જ ગાય ગાળ મન તમરી કર.
હા, આવી જા કે હવે આવી જા, જલ્દી આય, હું તારી વાત જોઉં છું.
હાલ જ આવે, શાંતિ રાખો.
આ બધા કે છે કશું નહીં.
લજે જે હોય તો કર. આ ડોહો છો ને હમણાં મેળો ને હમણાં લાગે હુઈ ગયો હમણાં બોડા મેલો તો.
મને કીધું એમ ઓ ભાઈ, મારી ગણતરી ના ગણાવ, મારી ઓળખાણ આવી.
ઓહો કઈ
આ જેટલો એરિયો રહ્યો ને, હા, ડોન છું હું, ડોન.
હા
ઓ ભાઈ, અને તું જે પોલીસને ફોન કરું ને, આ કવર જીતું ફોન કરું ને પોલીસને, એ હવે આખા જિલ્લાની પોલીસો મારા પાસે ફરે, તને કહી દઉં.
એક વાત કહું, તું ગમે તે ડોન રહ્યો, આ તો હું એકલો નહીં, આ હું તો શેઠ છું શેઠ. વધારે તમરી નહીં કરતો.
ભિખારી પાઉ છે ગયું
બીજા માર 20 ભિખારીઓ હોય ને, હમણાં બીજો નવો એક એકવીમો આવ્યો હાલ જ હમણાં પેણા ઈ લાવ એને એ રે ને અમે રે ને એકવી એકવી બોલા તો હમણાં ઊંધું પડ્યું છે. આ તો હું અટતો નહીં, કોઈ થાપ આતો નહીં રે. આમ લાલ ચોળત કરી નાખવાનું મેલો ને આમ ફેર દે ના પાઈ જો.
કે આમ કરીને મેલી જોયા.
ના મારે મને લે મેલું.
એમ કરીને મેલી જજો.
ઓ તો શીખવાડજો.
ઓરે હું તને નહીં શીખવાડું અમુક.
ચાલ છે નહીં શીખવું.
શીખ્યો? આ હું જેવડી ભેળું તને ખબર પડી ને? તો બોલે જો કેટલા જો
ઓહો તો પણ ડોહા મને ખબર મને ખબર
તો આ હું જેવડી જ મેલું તને કહી દઉં, હું એમને ડોન નહીં બન્યો.
સીધા
જો ખાલી ખાલી જોયો
વળી એક તો વળી હની હું એટલે લે તારા દેવ ડોહલા ડોહલા બોલતું જ ના તારા હમણાં.
તારા હું નાઈ નહીં હમણાં બધું તને નાઈ નહીં હમણાં આમ હેડી નાખા હમણાં. અંડરવર્લ્ડ નો ડોન હું તને કહી દઉં. આ જે તું હાલ કોલર પકડે તો ને એ કોલર તો આ જુદી કઈ પોલીસ નહીં પકડી હતી તને કહી દઉં હું. હા,
હમણાં નીકળવું પડશે, આ તો માથા ભારે લાગે.
આખા એરિયાનું ડોન છું તો આખા જિલ્લાનું ડોન છું.
હું જાઉં હું જાઉં.
અને આ તને મારી ઓળખાણ ના લીધા હું તો હે ને આ આખા જિલ્લામાં હોય ને જિલ્લાની પોલીસ રહી ને બધી અમારી ચેડી પર તને કહું. હા, અને તું મને મારો કોલર પકડી લે, થાપ મેલ્યો ની તો દોતા નહીં જાણી. હા, આ જે તને આ તો નીકળ જતો નહીં તને કહી દઉં. હા, આમ જા હેડ આમ ને આમ આ જાય હોય કનો જા લાગે. એક તો પૈસા લેવાની મજા દાદાગીરી કરશે પાછા. મારે વેલ એમ સંભાળવું પડશે. આ હું કામ મંડી છે થોડી થોડી.